નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને post metric scholarship એટલે કે ફ્રી શીપ કાર્ડ વિશે માહિતી આપીશ. આ યોજનાની અંદર જે વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી કોલેજમાં એડમિશન લે છે એઓને માટે આ યોજના છે. જે કોલેજની અંદર એટલે કે ખાનગી કોલેજોની અંદર જે એડમિશન લે છે એમાં ફી વધારે હોય છે, એમાં આપણા આર્થિક નબળા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકતા નથી, એઓને માટે આ યોજના છે. આ યોજનાની અંદર એઓ ફ્રીમાં ભણી શકે અને આ યોજનાનો લાભ લઈ શકે માટે સરકારશ્રી તરફથી આ ફ્રી શીપ કાર્ડ યોજના અમલમાં મૂકી છે. ફ્રી શીપ કાર્ડની અંદર જે જરૂરી પુરાવા છે તે છે રેશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકનું ખાતું, આવકનો દાખલો, જાતિનો દાખલો, school leaving certificate, S S C pass પછીની તમામ શૈક્ષણિક વર્ષની માર્કશીટો અને એક વર્ષનો ગેપ પડ્યો હોય તો ગેપ સર્ટિફિકેટ, સોગંદનામું અને જે કોલેજની અંદર એડમિશન લીધું હોય એ કોલેજનો લેટર. આ વિડીયોને તમે વધારે ને વધારે શેર કરો, જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે એઓ સુધી આ વીડિયો પહોંચે અને આ યોજનાનો લાભ એવો લઈ શકે. ધન્યવાદ.